સુરતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તથા વિધાનસભા વિપક્ષી નેતા અમિત ચાવડાની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં તેઓએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. સુરતમાં કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત કોંગ્રેસ પાર્ટી દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદ ઓલ ઇન્ડિયા કોંગ્રેસના મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. તો પત્રકાર પરિષદ સંબોધતા શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભાજપની સરકાર આવ્યા બાદ બળાત્કારના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે. સુરતના પાણીમાં અલગ જ તાકાત હોવાનું કહી શક્તિસિંહ ગોહિલે સુરતના વખાણ કર્યા હતા. ગુંડાઓને ભાજપના સભ્ય બનાવવાનું કાર્ય થતું હોવાના શક્તિસિંહે આક્ષેપ કર્યા. તો અનેક ગેરકાયદેસર કૌભાંડના જોડાણ ભાજપ સાથે હોવાના આક્ષેપ પણ કર્યા હતા. તો મુકુલ વાસનિકે પણ ભાજપ સરકાર સામે આકરા પ્રહાર કરી ગૃહમંત્રી અમિત શાહનું રાજીનામું માંગ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સામે ટિપ્પણી કરવા બદલ ગૃહમંત્રી પદથી અમિત શાહના રાજીનામાની માંગણી કરી હતી. સાથે આર્થિક હબ તરીકે સુરત જાણીતું હોવાનું કહી અમિત ચાવડાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે દેશ વિદેશમાં પ્રખ્યાત સુરતનો ડાયમંડ ઉદ્યોગ હાલ આર્થિક મંદીમાં ગરકાવ થયો છે. સુરતના હીરા ઉદ્યોગમાં રત્ન કલાકારોની હાલત કફોડી બની છે, ત્યારે ભાજપ સરકાર કેમ તેમની વારે આવતી નથી અને ત્રણ લાખથી વધુ રત્ન કલાકારોના પરિવારો બેરોજગારીનો સામનો કરી રહ્યા છે, ત્યારે તેઓને કોણ સાથ આપશે તેવા સવાલો કર્યા હતા.
મીડિયાના મિત્રોનું હૃદયપૂર્વક આજની આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત કરું છું. અમારા પ્રભારી, માજી કેન્દ્રીય મંત્રી, રાજ્યસભાના સાંસદ, જનરલ સેક્રેટરી એઆઈસીસી આદરણીય મુકુલ વાસનિકજી, કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા, એઆઈસીસીના સેક્રેટરી ઉષાબેન, અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના ઉપનેતા ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ધનસુખભાઈ રાજપૂત, અમારા પ્રદેશના પ્રવક્તા ભાઈ શ્રી હિમાંશુભાઈ પટેલ, ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના સૌ સુરત શહેરના અને પ્રદેશના આગેવાનો, આદરણીય તુષારભાઈ ચૌધરી, પ્રેસ અને મીડિયાના મિત્રો, જે પરિસ્થિતિ આખા ગુજરાતની છે એ આપની કેમેરાની આંખો પણ જોયા કરે છે. મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, જૈનોની તીર્થભૂમિ, આપણા સ્વામિનારાયણ ભગવાનની કર્મભૂમિ, આ ગુજરાતમાં શાંતિ, એકલાસ, કાયદો અને વ્યવસ્થા એ અવ્વલ નંબરની રહેતી હતી.
અને સમગ્ર દેશમાં નહીં વિશ્વમાં ગુજરાતની શાંતિ વખણાતી હતી. ઘણા જૂના મિત્રો છે, બધાને ખબર છે, કોંગ્રેસની સરકારો હતી એ વખતે નિયમ નહોતો કે રાત્રે બાર વાગે દાંડિયા રાસ બંધ થાય. સવારમાં પ્રભાતિયા એટલે કે પરોઢ થાય ત્યાં સુધી દાંડિયા રાસ લેવાતા અને રાત્રે બે કે ત્રણ વાગે દીકરી એકલી સાયકલ પર ઘેર જતી અને ક્યારેય કોઈ તકલીફ ન પડતી. એકસો ઓગણસિત્તેર બળાત્કારની ઘટનાઓ આપણા ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં બની. આ પ્રકારની કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ક્યારેય નહોતી. હું બે દિવસ પહેલાં અમિતભાઈ, હું, અમે વડોદરામાં એક ગરીબ પરિવારની નાની ફૂલ જેવી દીકરી જેના ઉપર બળાત્કાર થયો, રાક્ષસ પણ જે વિચારી ન શકે એવા કૃત્ય એની સાથે થયું અને એ દીકરી વડોદરાની હોસ્પિટલમાં હતી, ઝઘડિયાની. આ દીકરીની સારવાર ચાલતી હતી, એમાં ત્યારે જ કહ્યું હતું કે આ માનવીય કૃત્ય થયું છે, કદાચ મુશ્કેલ છે. અને ગઈકાલે એ દીકરીએ છેલ્લા શ્વાસ લીધા. ભારતીય જનતા પાર્ટીની સરકાર આ આવા સમયે જો ઝારખંડમાંથી કોંગ્રેસના મિનિસ્ટર આવીને આ દુઃખમાં ભાગ લઈને એને આર્થિક આર્થિક સહાય કોઈ વળતર આવા ગુનામાં હોય જ ન શકે. આવી તકલીફમાં પૈસાનું કોઈ મૂલ્ય નથી, પરંતુ ગરીબ પરિવાર છે તો એને થોડો સથિયારો મળે એટલા માટે ઝારખંડમાંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે, આ અત્યંત દુઃખની બાબત છે. આ રાજકારણ કરવાનો વિષય નથી ને કરવા પણ નથી માંગતા, પરંતુ એક ગુજરાતી તરીકે એ વાતનું દર્દ છે કે આપણા ગુજરાતની આવી પરંપરા નથી રહી. માત્ર વાહ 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 ને પબ્લિસિટીના સ્ટન્ટ કરવાના બદલે આ પ્રસંગે સરકારની જવાબદારી હતી. સુરત એ ફિનાન્શિયલ કેપિટલ, આર્થિક રાજધાની આપણી ગુજરાતની છે અને આ સુરતમાં એવી તાકાત છે પાણીમાં. શિવાજી મહારાજે પણ કહ્યું હતું કે હું સમજી નથી શકતો આ અહીંનું પાણી કેવા પ્રકારનું છે કે ગમે તેટલો સમય, ગમે તે હોય, થોડા સમયમાં પાછા આર્થિક રીતે ખૂબ સદ્ધર થઈ શકાય છે. આ અહીંના લોકો અને પાણીની તાકાત. દૂર દૂરથી, સૌરાષ્ટ્રમાંથી, કચ્છમાંથી અહીંયા આવીને મહેનતકશ લોકોએ પોતે પણ મહેનત કરી. ઓરિજિનલ સુરતીઓએ પણ દૂધમાં સાકર સમાવે એમ બધાને સમાવ્યા. દેશના ખૂણે ખૂણેથી પણ લોકો સુરતમાં આવીને વસ્યા છે. આ સુરતની સુરત ખરાબ કેમ થઈ એનો વિચાર કરવાનો આ સમય છે. અર્થતંત્રનો એક આધાર ડાયમંડ પોલિશિંગ બિઝનેસ, હીરા ઘસવાનું કામ. સુરતનો હીરો એટલે સાચો હીરો, આખી દુનિયામાં એની પ્રતિષ્ઠા હતી. મેં પાર્લામેન્ટમાં કહ્યું હતું કે સિન્થેટિક ડાયમંડ જે આવી રહ્યા છે ચાઇનાના, એને આપણા દેશમાં જો યોગ્ય રીતે તમે બ્રેક નહીં મારો તો આવતા દિવસોમાં હીરા ઉદ્યોગને તકલીફ થશે. આપણા વડાપ્રધાન શ્રી અમેરિકા ગયા તો અહીંયા સિન્થેટિકને બ્રેક મારવાની તો વાત જુદી રહી. લેબ ગ્રોન ડાયમંડ એટલે કે સિન્થેટિક ડાયમંડ, લેબોરેટરીમાં બનેલો હીરો, એ અમેરિકાના રાષ્ટ્રપતિના પત્નીને એ ભેટ આપીને આવ્યા. પરિણામે એક છાપ ઊભી થઈ કે હિન્દુસ્તાનમાં ડુપ્લિકેટ લેબ ગ્રોન ડાયમંડનું હબ થવા માંડ્યું છે. આના કારણે આપણા હીરાને શંકાની નજરે જોવાનો થયો. લેબગ્રોન ડાયમંડ સામાન્ય પરીક્ષણમાંથી પસાર થાય તો ખબર ના પડે કે લેબગ્રોન છે કે ઓરિજિનલ છે. એના જે સાયન્ટિફિક લેબોરેટરીના ટેસ્ટ ખૂબ મોંઘા થાય અને આપણા હીરાઓને એમાંથી પસાર થવાનું થયું એ મંદીનું એક કારણ છે. બીજું મંદીનું કારણ છે, આપણે ત્યાં વધારેમાં વધારે રશિયન ડાયમંડની રફ વપરાતી. રશિયાની રફ આવે, આપણે ઘસી.
अध्यक्ष शक्ति सिंह गोहिल जी, विधायक दल के नेता अमित चावड़ा जी, अखिल भारतीय कांग्रेस कमेटी की सचिव उषाबेन नायडू जी, नैषद देसाई जी, तुषार चौधरी जी, धनसुख राजपूत जी और यहाँ पर उपस्थित सभी पत्रकार साथियों, पच्चीस नवंबर को लोकसभा का अधिवेशन शुरू हुआ और छब्बीस नवंबर उन्नीस सौ उनचास को जो भारत के संविधान सभा ने संविधान को मंजूरी दी, उसके पचहत्तर वर्ष पूरे होने जा रहे थे। ऐसी स्थिति में भारत के संविधान के पचहत्तर वर्षों की गौरव गाथा पर संसद के भीतर चर्चा हो, इस संदर्भ में कांग्रेस के माननीय अध्यक्ष मल्लिकार्जुन खड़गे जी, जो राज्यसभा में विपक्ष के नेता भी हैं, वे एवं लोकसभा में हमारे विपक्ष के नेता राहुल गांधी जी, इन्होंने एक पत्र लिखा जिसमें यह अनुरोध किया गया कि हमारे संविधान के पचहत्तर वर्षों पर संसद के भीतर चर्चा हो। दो दिन का समय ये लोकसभा के लिए तय हुआ, दो दिन का समय ये राज्यसभा के लिए तय हुआ। हमारी ये उम्मीद थी कि संविधान, संविधान के प्रति, संविधान के निर्माताओं के प्रति और आधुनिक भारत के निर्माण में वो सभी महानुभावों ने जिन्होंने भारत को एक मजबूत लोकतंत्र करके खड़ा करने में अहम भूमिका निभाई, उस पर सभी राजनीतिक दल अपनी बात कहेंगे। लेकिन इंडिया गठबंधन के साथियों की बात एक तरफ और भारतीय जनता पार्टी और उनके मित्र दलों की बात दूसरी तरफ। पचहत्तर वर्ष संविधान के गौरव गाथा ऐसी चर्चा होने की बजाय ये पूरा चार दिन का समय भारतीय जनता पार्टी के तमाम लोग, प्रधानमंत्री जी से लेकर तो सभी के सभी वे लोग जिन्होंने संसद में इस विषय पर अपने विचार रखे, उन्होंने कांग्रेस के ऊपर आरोप प्रत्यारोप करने का प्रयास किया। और सबसे अधिक तो उस समय हमें परेशानी हुई जब राज्यसभा में दो दिन के चर्चा के उपरांत उस चर्चा पर जवाब देने के लिए जब भारत के गृह मंत्री अमित शाह जी वहां पर आते हैं तो क्या कहते हैं, बातें आपने भी सुनी होगी, जिसको हम यहां पर अमित शाह की जुबानी यहां पर हम आपके सामने पेश कर रहे हैं। ये कोई तोड़ मरोड़ करके हम पेश नहीं करते, ये हिंदुस्तान की जनता ने सुना और दुनिया के लोगों ने देखा।
ये घोर आपत्तिजनक है। ये बाबा साहब अंबेडकर जी का अपमान करने का बयान है। ये बाबा साहेब अंबेडकर के प्रति व्यंग्यात्मक तरीके से जो बात।
ખરેખર તો સરકારે આ હીરા ઉદ્યોગની મંદીમાંથી એને ઉગારવા માટે, કામદારોને રક્ષણ આપવા માટે, સહાય માટે કોઈ સ્પેશિયલ પેકેજ બહાર પાડવાની જરૂર છે. અને છેલ્લા એક વર્ષથી અમે પણ માગણી કરીએ છીએ, કામદારો પણ માગણી કરે છે અને એના કારખાનેદારો પણ માગણી કરે છે, પણ સરકાર એના માટે એક પણ કોઈ પગલું લેતી નથી. તો પેકેજ જાહેર કરવામાં આવે એવી પણ માગણી કરીએ છીએ. અને આ રાજીવ ગાંધી શ્રમિક કલ્યાણ યોજનાને તાત્કાલિક લાગુ કરી અને જેટલા રત્ન કલાકારો બેકાર બન્યા છે એ બધા જ લોકોને એનો લાભ આપવામાં આવે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે ડાયમંડ વર્કર એસોસિએશન કામદારોની લાંબા સમયથી માગણી છે અને કોંગ્રેસ પક્ષ તરીકે અમે પણ વારંવાર વિધાનસભાથી લઈને બધી જ જગ્યાએ મુદ્દા ઉપાડ્યો છે કે આ રત્ન કલાકારોને કાયમી ધોરણે આર્થિક મદદ મળે, એના બાળકોને શિક્ષણમાં મદદ મળે, એના રહેવા માટેના આવાસથી લઈને અન્ય આરોગ્યની સુવિધાઓ મળે, એટલા માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના ગુજરાત સરકાર તાત્કાલિક કરે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે સુરતનો બીજો ખૂબ મહત્ત્વનો ઉદ્યોગ એટલે ટેક્સટાઇલ ઉદ્યોગ છે, જે આખા વિશ્વમાં આપણે એના માટે જાણીતા છે. ટેક્સટાઇલમાં પણ સુરતમાં દસ લાખ કરતાં વધારે કામદારો કામ કરે છે. આજે એમાં પણ જે મંદીની સ્થિતિ છે, અનેક કારખાનાઓ બંધ થાય છે, કામના કલાકો ઘટ્યા છે, અનેક જગ્યાએ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં પણ કામદારો બેકાર બન્યા છે. ત્યાં પણ જીએસટીની હેરાનગતિને કારણે કારખાનેદારો મુશ્કેલમાં છે. જે એમએસએમઈ યુનિટો છે એને રીપેમેન્ટ માટેના નેવું દિવસથી ઘટાડીને પિસ્તાલીસ દિવસ કરવામાં આવ્યા અને એના કારણે પણ આજે એમએસએમઈના જે માલિકો છે એ ખૂબ તકલીફમાં છે. ત્યારે આ પ્રશ્નોની ચિંતા પણ સરકાર દ્વારા કરવામાં આવતી નથી. ત્યારે રાજીવ ગાંધી શ્રમિક કલ્યાણ યોજનામાં ડાયમંડ વર્કર્સ અને ટેક્સટાઇલ વર્કર્સ બંનેનો સમાવેશ કરી અને એક ઝુંબેશના સ્વરૂપો જે જે લોકો બેકાર બન્યા છે, જેની જેની નોકરી ગુમાવી છે, એવા તમામ લોકોને લાભ આપવામાં આવે. સરકાર એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરે એવી માગણી કરીએ છીએ. આભાર.